આ વર્ષની વાત કરવા જઈએ તો આ વર્ષે પણ જે પ્રમાણે તાપમાન અને બીજા અન્ય પરિબળો છે એ એ દર્શાવી રહ્યા છે કે આ વર્ષે બે હજાર પચીસનું ચોમાસું ચાલુ થાય એ પહેલા પણ એક સાયક્લોન બનવાની શક્યતાઓ છે. હવે માની લઈએ કે એ સાયક્લોન બને, જે રીતે અનુકૂળ સ્થિતિઓ છે એ સાયક્લોન બને તો પણ લગભગ પંદર મે થી લઈ અને પંદર જૂન આ જે એક મહિનાનો સમયગાળો છે એ એક સમયગાળા દરમિયાન કોઈ સાયક્લોન સ્ટોર્મ બની શકે છે. હવે સાયક્લોન ઘણી વખત એવું પણ બનતું હોય કે ઊંચું તાપમાન અને અનુકૂળ પરિસ્થિતિ હોય તો બંગાળની ખાડીમાં પણ બને અને અરબ સાગરમાં પણ બને. આ વર્ષે તો અત્યારે એવું લાગી રહ્યું છે કે બંગાળની ખાડી અને અરબ સાગર બંનેની અંદર નૈઋત્યનું ચોમાસું ચાલુ થાય એ પહેલા સાયક્લોન બને તે શક્યતા, એટલે કદાચ એક સાયક્લોન બંગાળની ખાડીમાં પણ બનશે અને એક સાયક્લોન અરબ સાગરમાં પણ બનશે. સ્વાભાવિક રીતે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોનો બનતા હોય છે એ ડાયરેક્ટ ગુજરાતને કોઈ અસર કરતા હોતા નથી, પણ અરબ સાગરની અંદર જે સાયક્લોન બને એ ગુજરાતને અસર કરતા હોય છે. થોડા દિવસ પહેલા આપણે જોવા જઈએ, એટલે કે પાછળના બે પાંચ વર્ષનો રેકોર્ડ જોવા જઈએ તો જેવી રીતે વાયુ નામનું સાયક્લોન પણ આપણે બન્યું હતું, નીલોફર નામનું સાયક્લોન છે એ પણ અરબ સાગરની અંદર આપણે જોવા મળ્યું હતું. એ પછી જે આપણે તૌતે સાયક્લોન છે એ ગુજરાત ઉપર હિટ કર્યું હતું. ગયા વર્ષે બિપરજોય નામનું સાયક્લોન છે એ પણ ગુજરાતના કચ્છ જિલ્લા ઉપર થઈને એ આગળ વધ્યું હતું. અનેક સાયક્લોનો છે છેલ્લા પાંચ સાત વર્ષની અંદર જોવા મળ્યા છે. એમ.